આમ તો આમ આદમી પાર્ટીના નેતાઓ અવારનવાર ભાજપને એવું કહેતા હોય છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ મળે છે, ડ્રગ્સનો કારોબાર ચાલે છે, તો કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? અને આવા જ એક આમ આદમી પાર્ટીના બડબોલા નેતા, જેમનો ભાઈ ગઈકાલે દારૂની સાથે પકડાયો છે. વાત કરીએ આ વિડીયોમાં કે શું છે સમગ્ર વિષય, કોણે ફરિયાદ કરી છે અને સમગ્ર વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અહીંયા એક કહેવત લાગુ પડે છે કે જો તમે કોઈની સામે એક આંગળી ચીંધો તો પોતાની સામે ત્રણ આંગળી આવે છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અવારનવાર એવું કહેતા હોય છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ ડ્રગ્સ મળે છે, ખાસ કરીને ડ્રગ્સનો કારોબાર થાય છે, દારૂનો કારોબાર થાય છે, પરંતુ હવે આમ આદમી પાર્ટીના બડબોલા નેતા એટલે કે Niranjan Vasavaના ભાઈએ જ દારૂ સાથે પકડાયા છે. સૌથી પહેલા તો Manuskh Vasavaએ આ વિષયને લઈને શું કહ્યું છે તે વાંચી લઈએ અને એ બાદ ફરિયાદ ઉપર પણ નજર કરીએ અને જે વિડીયો સામે આવ્યો છે વિડીયો ઉપર પણ નજર કરીએ. અહીં Manuskh Vasava દ્વારા એક સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે નર્મદા જિલ્લામાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખનો ભાઈ દારૂ વેચતા ઝડપાયો. વીરભદ્રસિંહ ઉર્ફે ભદ્રેશ દારૂની 11 બોટલો સાથે પકડાયો. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ Niranjan Vasavaનો સગો ભાઈ દારૂ વેચી અને અરવિંદ કેજરીવાલના ચેલાઓ મંચ પરથી સુની સુફિયાણી વાતો કરીને પ્રજાને ગેરમાર્ગે દોરે છે. આ છે આમ આદમી પાર્ટીના અસલ સંસ્કાર. દિલ્હી અને પંજાબ કરતા પણ ખેલ ગુજરાતમાં નહીં ચાલે. આ દારૂની હેરાફેરી કરતી પાર્ટીના નવા નિશાળિયાઓના પાછા પોલીસના પટ્ટા ઉતારવા છે. દારૂ પકડ્યો એ બદલ નર્મદા પોલીસને અભિનંદન, પણ અમુક અંદરના બાતમીદારો બાતમી લીક કરતા થતા 5 પેટી દારૂ તો આ બુટલેગરે સગે વગે કરી દીધો છે, એવી સીધી જ વાત છે તે Manuskh Vasava દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે સમયે તમે આક્ષેપ કરતા હોય છો, જે સમયે તમે ગુજરાત પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરતા હોવ છો, તો જો નિરંજનભાઈ તમે અસલ નેતા હોવ, આમ આદમી પાર્ટીના હોવ અને દારૂના વિરોધમાં હોવ, તો તમારો જે આ ભાઈ પકડાયો છે, જે બુટલેગર છે, એના સામે પોલીસને કહેજો કે ગુજરાત પોલીસને અભિનંદન છે કે તમે લોકો આવા બુટલેગરોને પકડો છો. ખાસ કરીને આમ આદમી પાર્ટીના નેતા Niranjan Vasava છે, અવારનવાર Manuskh Vasava ઉપર કટાક્ષ કરતા હોય છે, બીજા ભાજપના નેતા ઉપર કટાક્ષ કરતા હોય છે, પરંતુ હવે એમનો જ સગો ભાઈ છે તે ખાસ કરીને અહીંયા લખવામાં આવ્યું છે કે દારૂની બોટલ સાથે પકડાયો છે અને ખાસ કરીને એવું પણ ક્યાંક ને ક્યાંક વાત સામે આવી રહી છે કે એની પાછળ પણ ઘણા બધા એવા નેતાઓના હાથ છે. આમ તો આપણે જોતા આવે છે કે chaitar vasava હોય, ગોપાલ ઇટાલિયા હોય, એ લોકો પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરે છે, પરંતુ હવે આમ આદમી પાર્ટીના જે આ નેતા છે Niranjan Vasava, એમના જ સગા ભાઈ છે તે દારૂની બોટલની સાથે ઝડપાયા છે. ફરિયાદ વિશેની વાત કરવામાં આવે ને જો ફરિયાદ ઉપર નજર કરવામાં આવે તો આખી ફરિયાદ છે, આ ફરિયાદની અંદર પણ તેમનું નામ લખવામાં આવ્યું છે અને દારૂને લઈને પણ વાતચીત કરવામાં આવી છે.
તેને લઈને પણ જોઈએ કે ફરિયાદમાં ક્યાં ફરિયાદ થઈ છે અને શું લખવામાં આવ્યું છે. અને જો ફરિયાદ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને જે રાજપીપળા પોલીસ સ્ટેશન છે એની અહીં વાત કરવામાં આવી છે અને જે લોકો બાતમીદાર અને ખાસ કરીને ફરિયાદી છે કે જેમને Niranjan Vasavaના ભાઈની સામે ફરિયાદ કરી છે એમાં બે નામ છે, એએસઆઈ દે, તેની સાથે વિરેન્દ્રસિંહ રામ છે, એમના દ્વારા પણ ક્યાંક આ ફરિયાદ કરવામાં આવી છે અને કોની સામે ફરિયાદ થઈ છે તો જે આરોપી તરીકે વીરભદ્રસિંહ ઉર્ફે ભદ્રેશ નગીનભાઈ વસાવા કે જે દારૂની બોટલ સાથે પકડાયા હતા એમની અહીં વાત કરવામાં આવી છે. ખાસ કરીને તાલુકો નાંદોદ અને જિલ્લો છે તે નર્મદા મૂકવામાં આવ્યો છે, અહીં પણ તેના વિશે વાત કરવામાં આવી છે. અને ખાસ કરીને જે રીતે અહીં સમગ્ર દારૂને લઈને વાતચીત કરવામાં આવી છે કે કોના થકી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતા આવ્યા છે, કેવી રીતનું અત્યાર સુધી તેમના દ્વારા કામ કરવામાં આવ્યું છે, દરેક વાત આ ફરિયાદની અંદર કરવામાં આવી છે. એટલે છેલ્લા ઘણા સમયથી જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ કહેતા તો હોય છે કે અમે લોકો અત્યારે હાલ દારૂ અને ડ્રગ્સનો જે કારોબાર ગુજરાતમાં ચાલી રહ્યો છે દરેક વાતને લઈને લડી રહ્યા છે, પરંતુ જે રીતે અત્યારે હાલ આમ આદમી પાર્ટીના જે Niranjan Vasava છે, જે બડબોલા નેતા છે, એમના જ સગા ભાઈ છે તે અત્યારે હાલ પકડાયા છે. અને ખાસ કરીને આ એક વિડીયો છે એના ઉપર પણ નજર કરીએ કે આ વિડીયો છે એ પણ અત્યારે ખૂબ જ ચર્ચામાં આવ્યો છે અને અહીં આગળ જે દારૂની બોટલ સાથે પણ એક વિડીયો છે તે બતાવવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને જે આ વિડીયો છે એ વિડીયો ઉપર પણ આપણે નજર કરીએ કે આ વિડીયોની અંદર પણ જોઈ શકાય છે, આ વિડીયો પણ અત્યારે ખૂબ જ વાયરલ થયો છે. એટલે ખાસ કરીને અહીંયા સવાલ એક એ જ ઊભો થાય છે કે જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ છે ગુજરાત પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરતા હોય છે, અવારનવાર એવું કહેતા હોય છે કે દારૂ અને જે ડ્રગ્સનો કારોબાર કરતા હોય છે એ લોકો ખૂબ જ ગેરમાર્ગે દોરાતા હોય છે, પરંતુ આજે જ્યારે આમ આદમી પાર્ટીના બડબોલા નેતા Niranjan Vasava જે અવારનવાર આંગળી તો ચીંધી દેતા હોય છે, Manuskh Vasava હોય કે પછી ભાજપના કોઈ બીજા નેતા હોય, અત્યારે હાલ એમનો જ સગો ભાઈ પકડાયો છે, તો શું ખરેખર Niranjan Vasava દ્વારા ગુજરાત પોલીસને અભિનંદન પાઠવવામાં આવશે કે કેમ, તે એક સૌથી મોટો સવાલ છે. અત્યારે હાલ ગુજરાતમાં બુટલેગરોને લઈને કાર્યવાહી કરવામાં નથી આવતી અથવા તો પછી ક્યાંક ને ક્યાંક ગુજરાત પોલીસ દ્વારા જે અત્યારે કામગીરી કરવામાં આવે છે એના ઉપર સીધા જ સવાલો આપના નેતાઓ પૂછી તો રહ્યા છે, પરંતુ જ્યારે વાત પોતાના ઉપર આવે છે ત્યારે શું આ નેતાઓ કંઈ બોલશે કે કેમ, તે પણ સૌથી અગત્યનો સવાલ છે. ફરી એક વખત જોઈ લે કે Manuskh Vasava દ્વારા શું લખવામાં આવ્યું છે. જે રીતે અહીં કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના જે જિલ્લા પ્રમુખનો ભાઈ છે એ જ દારૂ વેચાતો ઝડપાયો છે. ખાસ કરીને જે વ્યક્તિ આરોપી છે 11 બોટલની સાથે પકડાયો છે અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ Niranjan Vasavaનો સગો ભાઈ દારૂ વેચે છે અને અરવિંદ કેજરીવાલના ચેલાઓ મંચ ઉપરથી સુની સુફિયાણી વાતો કરીને પ્રજાને ગેરમાર્ગે દોરે છે, એવી સીધી જ વાત Manuskh Vasava દ્વારા કરવામાં આવી છે. જે પ્રમાણે મેં આગળ કહ્યું એ પ્રમાણે કે જ્યારે તમે કોઈ વ્યક્તિ ઉપર એક આંગળી ચીંધો તો ત્યારે ત્રણ આંગળી પોતાના ઉપર પણ આવે છે. એટલે જ્યારે તમારા જ કોઈક તમે પાર્ટી સાથે જોડાયેલા હોવ, આમ પોલીસના પટ્ટા ઉતારવાની વાતો કરતા હોય ત્યારે તમારા જ પાર્ટીના કોઈ નેતા હોય છે, એનો સગો ભાઈ દારૂની સાથે પકડાય છે, તો પછી એની સામે તમે લોકો બોલશો કે કેમ? તે પણ એક સૌથી અગત્યનો સવાલ છે. અને અહીં પણ લખવામાં આવ્યું છે કે આ છે આમ આદમી પાર્ટીના અસલ સંસ્કાર, દિલ્હી અને પંજાબ કરતા ખેલ ગુજરાતમાં નહીં ચાલે. આ દારૂની હેરાફેરી કરતી પાર્ટીના 9 નિશાળિયાઓના પાછા પોલીસના પટ્ટા ઉતારવા છે. દારૂ પકડ્યો એ બદલ નર્મદા પોલીસને અભિનંદન, પણ અમુક અંદરના બાતમીદારોએ બાતમી લીક થતા 5 પેટી દારૂ તો આ બુટલેગરે સગે વગે કરી દીધો છે એવી પણ સીધી વાત કહેવામાં આવી છે. જોવાનું રહેશે કે હવે આમ આદમી પાર્ટીના chaitar vasava છે, ગોપાલ ઇટાલિયા છે, તેની સાથે જે બીજા બડબોલા નેતાઓ છે એ લોકો આ વિષયને લઈને બોલે છે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.